સરકારના મકાન ડિમોલેશન બુલડોઝર સામે ડોક્ટર ભરત કાનાબારનું હૃદયસ્પર્શી ટ્વીટ કરાતા રાજકારણમાં ફરી એકવાર ગરમાવો આવે તેવું લાગી રહ્યું છે. ભરત કાનાબારે ટ્વીટ કરતા જણાવ્યું છે કે અસામાજિક તત્વોના ઘરો પર બુલડોઝર તેના પરિવારોને બેઘર કરવાની વૃત્તિને પરોક્ષ સમર્થન આપનાર આપણે સૌ આપણા ઘરની બારીનો એક કાચ તૂટે તો પણ હલબલી જઈએ છીએ. ચોમાસામાં છત પરથી ક્યાંક થોડું અમથું પાણી ચૂવે તો જેમની ઊંઘ હરામ થઈ જાય છે, તેવા આપણે સૌ કોઈ ગરીબના ઘર પર છત જ ન રહે તે જોયા પછી પણ નિરાતે ઊંઘી શકીએ છીએ. પરપીડનનો પિશાચી આનંદ લેતા પહેલા આપણે સૌ આપણી જાતને કેટલાક સવાલ પૂછીએ. જો પરિવારની કોઈ વ્યક્તિ ગુનેગાર હોય તે માટે તેના સમગ્ર પરિવારને બેઘર કરી દેવાની સજા કઈ રીતે વ્યાજબી ગણાય? મકાન કદાચ ગેરકાયદેસર રીતે સરકારી જમીનમાં ઊભું હોય તો પણ તેને હટાવતા પહેલા નિયમાનુસાર પૂરી પ્રોસિજર કરવી ન જોઈએ? આ સમગ્ર વિગતે ડોક્ટર ભરત કાનાબારે ટ્વીટ કર્યું હતું.